તો મિત્રો, આપણે આવી ગયા છીએ વરાણા, બરોબર? અને ચલો, જય ખોડિયાર.
જય ખોડિયાર.
જવું હોય. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા Vlog માં. મિત્રો, આજનો Vlog આપણે ચાલુ કરી દીધો ડાયરેક્ટ બાઇક ઉપર. તો આપણે તો ઊંઘ્યા હતા ને આપણે ભાઈ લેવા આવ્યા આપણે, બરોબર? જવાનું હોય રાધનપુર. તો ઊંઘ્યા હતા, ભાઈ લેવા આવ્યો એટલે બહુ ઘરે કઈ ટાઈમ ભાઈ મળે નહીં Vlog બનાવવાનો. એટલે મેં તો ચાલો કઈ વાંધો નહીં, બાઇકમાં ડાયરેક્ટ આપણે બનાવી દઈશું. તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ રાધનપુર. તો Vlog માં કન્ટિન્યુ બનાવી રહેજો. આ ભાઈને કઈ કામ છે, શું કામ છે તો મને ખબર નહીં. આપણે સોર વાગે ચડે, આપણે ચડી ગયા, બરોબર? શું કેવું કહો બચુભાઈ?
કઈ નહીં ભાઈ, હવે આવ્યો એટલે સારું કહેવાય.
ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગઈશ, તો આપણે પહોંચી ગયા છીએ રાધનપુર. છે કે નહીં? જો રાધનપુર દેખાય તમને? રાધનપુર દેખાય તો કોમેન્ટ કરી દેજો, બરોબર? ચાલો, જય માતાજી, કન્ટિન્યુ. બસ વિપુલ ભાઈ હું છે તો આયા પકડી ખાવા. છેલ્લે ખાઈ ગયો.
બે જ ખાધી હજુ.
ના ના, વી ખાઈ ગયો, વી ખાઈ ગયો હે.
ના, બે જ ખાધી. એટલે ના લે.
ફાઇનલી ગાઈસ, તો આપણે જલા રાધનપુર, બરોબર? અને રાધનપુરમાં દાખલો કઢાનો હતો જન્મ તારીખનો, આ ભાઈના બાબાનો, બરોબર? તો દાખલો કઢાઈને વળતા વળી ગયા છીએ અને હાલભાઈ અમે જોઈ શકો તમે લોકેશન, પુલ હે પણ હોકડો હે. અને આ છે નદી બનાસ, જ્યાં થોડા વર્ષો પહેલા અહીંયા આવ્યું હતું ભયંકર પૂર. આવ્યું હતું કે નહીં વિપુલ?
2017માં.
હા, 2017માં. મને સાલની ખબર નહીં, આ તો ખબર હે તો ભૂકા કાઢે એવું.
2017માં.
તો ચાલો હવે જઈશું, ત્યાં કરશું હવે.
હવે જવા દો.
ચાલો કન્ટિન્યુ.
હા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ વરાણા, બરોબર? અને વરાણા આપણો મળ્યો ભાઈબંધ, ભાઈબંધ નહીં, ભાઈ આપણો, ભાઈ આપણો જય ખોડિયાર.
જય ખોડિયાર.
આ છે ખોડિયારમાંનું મંદિર અને આ છે અમારા ગટુ કાકા, એટલે બચુભાઈ.
ગટુ કાકા બચુભાઈ.
બચુભાઈ બૂટ બૂટ કાઢ દો. ચલો બધા કોમેન્ટ કરી દેજો, જય ખોડિયાર. ચલો જય ખોડિયાર.
જય ખોડિયાર.
બચુભાઈ જય ખોડિયાર. ચલો જય ખોડિયાર. તો ફાઇનલી મિત્રો, આપણે રીલ બિલ
પાણી ચાલુ.
કાંઈ નહીં.
બનાવી નાખી અને હવે આપણને કારો પડી ગયો ત્યાં મોઢું ધોવા જવું હોય.
હે, મારા કરતા તું ઘણો કારો.
હા, તો એ તો હા ને હે રહેવાના એમ જ છું.
હવે કાળા હોય નહીં, કાળા હોય તો શું મોઢું ધોવાનું હોય?
જુઓ તો ભાઈ ચલો જય માતાજી. રાકેશ ભાઈ ચાલીને આવી ગયા. તમારે પીવાની?
ના, તમે પીઓ.
બસ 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 બસ.
એટલે પણ આ બસ.
બલે બ બ બ બ બ એટલે બલે આવડે ઢસી પણ
પેલો પીવો, પેલા પીવો શું ના પાડો હોય એમ કહું. ના પીવો હોય તો બરોબર, પીવો હોય ના પાડવાની.
ટોરન ની માથે કોઈ. ફાઇનલી ગાઈસ, તો આપણે આવ્યા હતા ઘરે અને વિપુલભાઈ આવ્યા આપણા ઘરે. તેમાં રમુભાઈ આવ્યા પારી ગયા ને તારું પણ ચા પાણી કરીને આવ્યા, બરોબર. અને બહાર અમારે કવા બા ઊભા હે બત્તી લઈને.
બત્તી લઈ.
કોઈ નહીં, આ તો Vlog બને, Vlog કવા. તમે વ્લોગમાં આવી ગયા.
તમે આવી ગયા, તમે કોઈ દી આવતા નહીં.
તમે ફોનમાં આવશો, ટીવીમાં આવશો. ઓય.
ન્યૂઝમાં આવી જાવ ડાયરેક્ટ.
ના, આ છે અમારે સેસુટભાઈ
અલ્યા તું મારા દિલનો
અને આ છે અમારે સેસુટભાઈનું ઘર અને આ છે પૂરીઓ અમારા બાબો વિપુલભાઈનો. બે બાબા જેવા લાગે છે, જોઈ છે.
કાળો. અમાર અમારે આમ વિપુલનો કાળો.
એ કાળું આમ આમ કે.
શું હે કે?
તાર કાકો શું કરે છે?
ચાલો કન્ટિન્યુ.
એ રહ્યો.